સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠામાં ફરી લાગ્યા લવ જેહાદના આરોપ. હિન્દુ પરિણીતાને ભગાડવાનો મુસ્લિમ યુવક પર આરોપ. લવ જેહાદના આરોપ સાથે હિન્દુ સંગઠનો પહોંચ્યા પોલીસ સ્ટેશન. આરોપી સામે કડક કાર્યવાહીની માંગ સાથે વિરોધ કર્યો છે. આરોપી યુવકના દબાણ પર પ્રશાસને બુલડોઝર ફેરવ્યું. બનાસકાંઠામાં ફરી લવ જેહાદના આરોપ લાગ્યા છે. હિન્દુ પરિણીતાને ભગાડવાનો મુસ્લિમ યુવક પર આરોપ. લવ જેહાદના આરોપની સાથે હિન્દુ સંગઠનો પહોંચ્યા પોલીસ સ્ટેશન. આરોપી સામે કડક કાર્યવાહીની માંગ સાથે વિરોધ કર્યો છે. આરોપી યુવકના દબાણ પર પ્રશાસને બુલડોઝર ફેરવ્યું છે. સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠામાં ફરી લાગ્યા લવ જેહાદના આરોપ. હિન્દુ પરિણીતાને ભગાડવાનો મુસ્લિમ યુવક પર આરોપ. લવ જેહાદના આરોપ સાથે હિન્દુ સંગઠનો પહોંચ્યા પોલીસ સ્ટેશન. આરોપી સામે કડક કાર્યવાહીની માંગ સાથે વિરોધ કર્યો છે. આરોપી યુવકના દબાણ પર પ્રશાસને બુલડોઝર ફેરવ્યું.